Orvada Raliyatra વિસ્તારમાં હાટ બજારની વહીવટ કરતા એપીએમસીની બેદરકારી સામે આવી. પ્લાસ્ટિક ખેતરોમાં ઘૂસી જતા ગ્રામના ખેડૂતો ત્રાહિમામ. ગોધરા તાલુકાના ઓરવાડા ગામ ખાતે અંદાજિત 2-3 વર્ષ પહેલા રળિયાત્રા વિસ્તારમાં હાટ બજાર ભરવામાં આવે છે, પરંતુ હાટ બજારમાં એપીએમસીની બેદરકારી સામે આવી છે. આ હાટ બજારમાં ફક્ત ને ફક્ત પૈસા ઉઘરાવવાનું કામ કરતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઓરવાડા ગામના રળિયાતા વિસ્તારના આજુબાજુના ખેડૂતોમાં ખેતરોમાં પ્લાસ્ટિક ઘૂસી જતા ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે. એક બાજુ સરકાર દ્વારા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, તો બીજી બાજુ panchmahal તંત્ર દ્વારા કાલોલ જીઆઈડીસીમાં પ્લાસ્ટિક જબલાની કંપનીઓ સીલ કરવામાં આવી છે. ત્યારે ઓરવાડા ગામમાં મંગળવારે ભરાતી હાટ બજારમાં વેસ્ટ પ્લાસ્ટિકની ગામમાં ઉડતા કેમેરામાં કેદ થયા છે. એપીએમસીના કર્મચારીઓ સરકાર નિયમ દ્વારા પ્રતિબંધિત વેસ્ટ પ્લાસ્ટિકને સફાઈના નામને બદલે ધજાગરા ઉડાવી રહ્યા છે. આ હાટ બજારમાં પડેલી શાકભાજી જેવી ચીજવસ્તુઓ ખાવા માટે આવેલા પશુઓના પેટમાં પ્લાસ્ટિક જતા હોય છે. વહીવટ કરતી એપીએમસી દ્વારા વહેલી તકે સફાઈ કરવામાં આવે તેવી લોકબૂમ ઉઠવા પામી છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
બોલો કાકા, શું સમસ્યા છે?
આ પ્લાસ્ટિક બધા કોઈ સાફ નથી કરતા ભાઈ. ને અમારે વાડામાં બધું જાય છે.
બરાબર. તો એ કોઈ આવે છે તમે?
પૈસાવાળા પૈસા ઉઘરાવીને જતા રહે છે. પછી એ ધોન નથી રાખતા ભાઈ.
બરાબર. તો કોઈ અહીંયા સાફ કરવા નહીં આવતા?
ના ના, કોઈ નથી આવતું ભાઈ, નથી આવતા કોઈ સાફ કરવા. જોવો ને, પ્લાસ્ટિક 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 જ થઈ ગયું છે બધું.
બરાબર છે જી. તમે કોઈને રજૂઆત કરી કે આ આટલું બધું પ્લાસ્ટિક છે, તમે ઉઠાવી લો?
એમ તો નથી કીધું, પણ આ પૈસા ઉઘરાવીને જતા રહેશે, એ તો કોઈ ધોન કહેતા નથી. વેપારીને પણ કેવું પડે કે પ્લાસ્ટિક નાખતા નહીં હોય. હા.